તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. અને રામ રામ ને સીતારામ અને જય મહાકાલ. અને આજ તો હું તો કંઈ નહીં, હેપી ન્યુ યર બધાયને અમારા તરફથી બીજી વાર હેપી ન્યુ યર. હાલો, અને હે ને જો વાગી ગયા છે 10:30 સવારના. હમણાં હે ને 10, 10:30 તો આપણો બ્લોગ ચાલુ થઈ જાય છે. વાડીએ થોડુંક મોડું થઈ જાય. અને આજે આપણે છે ને જવું છે પાછું લાલપુર ખરીદી કરવા. તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. હવે આપણે લાલપુર જઈને મળીશું અને તમને છે ને અમારા લાલપુરની સોમવારે બતાવીશું. જો કે ત્યાંથી તો આપણે વાડી હાટું લેવાનું છે, મેળ આવીએ તો, નકર રખડી ફકડીને પાછા ઘરે. હાલો તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરી દો. જો અમારે બચ્ચા પાર્ટી છે ને, બાકી નકર જાય છે ભણવા.
માં કલર લેવો.
જો આમાં મનુભાઈને કંઈક કંઈક મગાવવાનું હોય જ, ના હોય એવું તો બને જ નહીં.
અમે સ્કૂલે જાય છે.
હા, આમાં ટિંકુબેનની સ્કૂલે જાય છે હવે મનુભાઈની. જો ઠેલા તૈયાર કરી લીધા.
વિડીયોમાં પહેલા ને તમે માં ખોટું બોલતા હતા ને, હવે મને ખબર પડી.
હવે ખબર પડી ગઈ, હું ખોટે ખોટે કહેતો હતો નથી મનુભાઈને. હાલો તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. હવે જો વાંઈ તૈયાર થઈ ગયા બધા, જાય છે.
ઠીકરાનો ગલ્લો લેવો મનુભાઈને કે રસનો કે પતરાનો?
ગલ્લો લેવો, ગલ્લો લેવો, પૈસા ભેગા કરવાનો. ભાઈ ભાઈ તો કલર અને ગલ્લો.
અને કલર.
નકર પાછ પતરાનો આવે ઈ લઈ લે.
આમાં મનુભાઈ પૈસા ભેગા કરવાના હે, તેમાં ટિંકુબેન ને લેવા. ટિંકુબેન પણ હાલો અહીંયા જાય જોહી.
ડાગલા વાળો લેવો હે મારે. મહેમાન આવ્યા, હમાતા નથી પૈસા.
ઓ જોયું ને, મહેમાન બહુ આવ્યા ને પૈસા અમારે મનુભાઈ કે હમાતા નથી, એટલે હવે ગલ્લો લેવો જો હે, ગલ્લામાં નાખી દઈએ. હાલો તો હે ને હવે ફટાફટ જવા દઈએ આપણે, અને હવે મળીશું પાછા આપણે લાલપુર જઈએ. તો હાલો લાલપુર આવી ગયા ને કોઈને પોપકોર્ન ખાવો હોય તો આપણા ખાતે ખાઈ જાઓ. બાકી જો આપણે હે ને વાડી હાટુ ઓલી સાડીયું લેવાની છે. આપણે ભાઈ શું કહીએ આ તે ઓલું ફલાણું ઢીકરું ગુંગણ બનાવવા હાટું. તો હાલો ગાયકા તમને હરાજી.
તો જો આવી ગયા ઘરે ને વાગી ગયા છે 2:30 થવા આવ્યા, 2:15 માથે ને 2:30ની વસારે. જો જાય વાડીએ ઠેલી લેવાઈ ગઈ ને દૂધ ને એવું લેવાઈ ગયું હે, બપોરા કરી લીધા. હવે આપણે સીધા વાડીએ, ભેહું હજી પાવાની બંધ બાકી છે. હાલો તો હવે વાડીએ જઈને મળી, ત્યાં સુધી બાય બાય. હાલો જો આવી ગયા વાડીએ ને ભેહું માંડ્યા પાવા. અરે આને તો હજી શું ખાવું છે કંઈ ખબર નથી. ભૂરી અહીંયા જો જો હું નહીં પણ આમ નથી હાલું, મને આટીએ ચડાવી દીધો. હવે હમણાં પટ્ટી કાઢીએ અમારા ટીલાળા ભાઈને. ઈ જો ને હાવ
એની થોડીક છે ઢોરને.
લોયામ પગ દઈ દ્યો, એટલું બર કરે પીવા હાટું થઈને. આને એકને પાઈ લીધી અમે અને વાસળીઓને પાઈ લીધી. હવે આ જો આ કુંડી આવે ને તો સારી વાત છે. હાલ ને ભાઈ, નકર રહી તૈરી. હાલો તો જો ભેહું પાઈ લીધી છે ને આપણે લીલાડો માંડ્યો અહીં વધાવા, જ્યાં ખડ વાટે છે, ખડ વાઢી લઈને પછી નાખી દઈ. અને આપણી જાય જો મસ્ત થઈ ગઈ, હાવ નીકળી ગઈ જો એક જ ધારી, હેઠા સુધી એક ધારી થઈ ગઈ. પેલા એમ હતું કે બહુ કંઈ થાય નહીં, વરીએ નહીં એવું લાગતું હતું, પણ વાંધો ના આવ્યો, રહી રહીને જામી ગઈ પાછી. હાલો તો ખડ નહીં જો આ બે બધું વધાઈ ગઈ, આપણે હારી હારીને ઉપાડીને મંડી નાખવા, એટલે ભેહું મંડે ખાવા. હાલો તો હે ને આપણે જરીક જીરામ ઘૂમરો મારતા આવી અને જોઈ આવી, દવા છટાઈ એવું થયું તો દવાનો એક રાઉન્ડ મારવો હે, મારી લઈ. પણ જાવું કે બાજુથી, આ બાજુથી જાઉં કે પછી આ બાજુથી જાઉં, એ કન્ફ્યુઝ થઈ ગયો. આ બાજુથી જાઉં તો એટલું થાય, આ બાજુથી જાય તો એટલું જ થાય. તો એક કામ કરું, આ બાજુથી જઈ આવું, આમ ઘૂમરો મારી અને આ બાજુ પાછો આવતો રહું, એટલે એક મન દુઃખ ના થાય કે આમણો થઈ ગયો કે આમણો થઈ ગયો. હાલો તો આ બાજુથી જવા દઉં અને ઓલી બાજુથી પાછો આવેલો આવે અને બતાવું તમને આપણું જીરું કેવું થયું, પાણી પાયા પછી શું ફેરફાર થયો એ. રહેજો વિડીયોમાં કન્ટિન્યુ અને નવા હોવ તો કરી નાખજો સબસ્ક્રાઈબ. ઓહો, તો તો આપણું જીરું રોનકમાં આવી ગયું ભાઈ, જોઈ લે. પાણી પાયા પછી લાઇટ મારવા માંડ્યું, જો લીલકાવા માંડ્યું ને. બાકી જો નકર નીભરું પડી ગયું હતું, પાણી જઈડું તો ગાંઠનું મેળમાં આવી ગયું, જોઈ લ્યો. અને હેને પાણી પાયા પછી બધા એમ કહે હુકારો આવે હે, તો એ હુકારો આમણો તો ન હોય ક્યાંય મોઢા આગળ, તો એ જોવા હાટું થઈને આપણે એને પસાટે જવું પડે, કેમ કે અહીંયા પાણી ભરાણું હોય એટલે અહીંયા હુકારો આવ્યો હોય. તો હાલો પહેલાં આપણે એને પસાટે ઘૂમરો મારીને પછી આમ થઈને વાં પાછા આવી જઈએ, એટલે ફરતો ઘૂમરો લાગી જાય ને ફરતું જોવાઈ જાય. વાં જઈને તમને હેરખું દેખાડે હુકારો આવ્યો કે નહીં, હજી એ અટાણે ખબર નહીં પડે, પણ એમ કહેતા હોય પાયા પછી 8-10 દીએ હુકારો આવે, પણ આ છતાંય આપણે જોતા આવી પસાટે કંઈ એવી અસર થઈ કે નહીં. બાકી પાયા પછી રોનકમાં આવી ગયું, જો થોડુંક વૈધે સડી ગયું એવું દેખાય છે અને લાઇટ મારવા માંડ્યું. અને હવે આમાં આપણે કાલે દવા છાંટી દઈને તો કંઈ વાંધો નથી, જો ગારો ક્યાંય નડે એમ જ નથી, કેમ કે પાણી બધું સુકાઈ ગયું. મને એમ હતું ગારા જેવું લાગીએ. હાલો તો જરીક છે ને જો આ પસાટે જોઈ હું હે કંઈ એવું પાણી ભરાણું અહીંયા પોઝિશન હુકારાનું કે હું કંઈ, નકર હમણાં હે ને હુકારો ટ્રેન્ડિંગમાં હાલે, જી જીરાવાળાને પૂછો એ બધા એમ જ કહીએ અમારે હુકારો છે એમ. એટલે આપણે જોઈ તો હવે જરીક. અને આ બાજુ જો મારા મોટા બાપાને એને આપણે નેદવાને હાલતું હતું ને એને નેદાઈ ગયું ને પાણી પાવાનું ચાલુ જ છે, આ એટલું પાયું છે. બાકી તો સાંજે પાવર આવે, અટાણે આવી ગયું હોય કે મોડોકથી આવે કંઈ જોયું નથી આપણે. પણ આ જો પાયલ છે આ બાજુ, હજી ઓલી બાજુ આપણે આવ્યા એ બાજુ બાકી છે. અને આપણે અહીંયા પસાટે હવે જોઈ લઈએ આમાં કંઈ પોઝિશન ખરાબ દેખાય કે હું. બાકી તો જો આવી રીતનું હવે ક્યારે આ ભરત થઈ ગયા, બહુ પહેલાં ગમતું નહીં, પણ હવે કંઈક જમાવટ થઈ ગઈ, જોઈ લ્યો થઈ ગયું ને. બાકી ભરત હવે કંઈક દેખાણું જીરું. અને હવે એક દવાનો રાઉન્ડ જડી જાય ને એટલે જાય ગાય ઘા જીરું. હાલો તો જરીક છે ને હેરખું આમાં જોઈ લઉં, એવું હોય છે ને તો હું તમને દેખાડે ક્યાંય હુકારા જેવું. પણ હજી તો મારા ખ્યાલથી 4 થી 5 દી થયા, એટલે હજી 4-5 દીમાં જ કંઈ હુકાવાનું રિઝલ્ટ નહીં આવે. મિનિમમ 8-10 દી તો ફાઇનલ એમ. ભેજ જીમ હુકાય ને એમ પછી હુકારો આવે એમ કહે બધાય. પણ હવે આપણે તો જોઈ. હાલો ઘૂમરો મારું ને આમાં બધે પસાટે જોઉં, એવું હશે તો તમને બતાવું પાછો વિડીયો ચાલુ કરીને. હાલો તો જો તમને એક દેખાડું, આ બાજુ છે ને અહીંથી અમારા કાકાનું જીરું છે અને આ બાજુ આપણું છે. આ અમારે બે વસારે સેલો પારો છે જ આ. પણ હવે જો જીરું બે હેરખું લાગે કે નહીં, બે હેરખું થઈ ગયું એવું લાગે આપણું ને કાકાનું ને એનું જીરું. નકર એ થોડાક દી આગળ છે, પણ સેજ તો એ સેજ ફેર દેખાય છે, પણ જાજુ એવો હવે નથી દેખાતો. જો આપણે આ પાણી પાયા પહેલાં આપણા વિડીયો કાયમ જોતા છીએ, એને ખબર છે કાયમ વિડીયોમાં હું જીરું બતાવતો હતો અહીં, એટલે કાયમ વિડીયોમાં આપણે જોતા ને આજ જોવો એમાં થોડુંક એવું ફેરફાર લાગતો છે તમને, જોઈ લ્યો.
આ જીરું ને આ જીરું બે હવે જાજો ફેર નથી એવું દેખાય છે. બાકી આ છે ને 5-6 દી મોઢા છે કાકાને નીને, અને આપણે વાહે છે એટલે. બાકી છે ને આમાં મેં બધે જોઈ લીધું પસાટે, ક્યાંય હુકારા જેવું છે નહીં હજી તો. આપણે છે ને મેળા આવે એટલે કાલ દવાનો એક રાઉન્ડ દઈ દેવો છે. અને કોમેન્ટમાં એકવાર કહી દેજો તમે, આપણે હવે આને પાણી પવાય કે ન પવાય. જો મેળ આવે ને હવામાન સારું રહે તો પરિયાણ છે એક પાવાનું, બાકી નકર પછી આરા કરી જવાની છે. જોઈ પછી હવામાન ઉપર ખબર પડે. આ કાકાનું જીરું છે ને જો ભરત સારું છે, ક્યારામાં તમને હજી આમ ભરતમાં ખબર પડી જાય, આમ જોઈ એટલે કડ પડી જાય થોડીક. આ થોડુંક ઘાટોરું છે અને આપણે છે ને થોડુંક પાખેરું આવ્યું, કેમ કે હેને છેલ્લે પછી ઝાકરું આવે ને તો ઘાણી થાય, એટલે એને આપણે થોડુંક વાવવામાં જ પાખેરું રાખ્યું હતું અને આમાં થોડુંક ઘાટેરું વાવેતર છે. અને એની છે ને 3 પાણી પાઈ દીધા છે અને હવે મૂકી દીધું છે, હવે એને પાવું નથી એમ કહેતા હતા. હવે શું કરે, હવે તો લગભગ નહીં પાય મારા ખ્યાલથી, કેમ કે આ ધાણાવાળું છે એટલે એને આમાં ધાણાવાળામાં થોડીક બીક વધારે રહીએ હુકારાની, પાણી પાય તો. બાકી આપણે તો જોઈ જો મેળ આવીએ તો એક ઠપકારી હજી, બાકી નકર જઈશીએ રામ દવા સાઈટે રાખશી. ટાંકો જ અહીંયા આપણે રાખી જ દીધો જા રહ્યો, ભરીને સાઈટે રાખવાના. હાલો તો હે ને હવે આપણે જવા દઈએ અને પંપની હુઈ કરી લઈ, કેમ કે કાલ પછી મેળ આવે ને તો દવાનો રાઉન્ડ મારી દઈ. તો આપણે છે ને નવરા બેઠા હક ના થાય, કેમ કે નવરા નવરા ઓલા કીને ગણે બેઠા બેઠા શું કરવું. એથી એને વળી જો આપણે કેશુભાઈને દેખી ગયા આમ ટ્રેક્ટર રાખતા હતા જેમાં આ કે હમાર, તો મને એમ થયું કે આપણે એક મુલાકાત કેશુભાઈની લઈ લઈ. એને એમ થાય ને કે મારી પાસે ઘૂમરો મારવા આવ્યો, મારે કેશુભાઈ પાસે એકવાર તો જવું જ પડે દીમાં, નકર પછી આપણે મજા ના આવે. હાલો તો જો કેશુભાઈ હાવ લાહું લાપટ કરી નાખ્યું હમાર મારી, જોઈ લ્યો. કેશુભાઈને વાવવા હે ઘઉં આમાં, અને હતો કપા, કપા કાઢી નાખ્યો ને હવે ઘઉં વાવવા હે તે હમાર મારીને પડું કરે છે ત્યાર લાહું પ્લેન કરી નાખ્યું હાવ. અને કેશુભાઈ જો આમથી આવે છે ટ્રેક્ટર લઈને, બે એક વાતો કરીને એ બાને ટ્રેક્ટરને પોરો જડે ને કે આ કેશુભાઈ પોરો દી એમ નથી ટ્રેક્ટરને. બાકી જોઈએ આરામથી સીટ ઉપર બેઠા આવે, જોયો જા એને રાજા બેઠા હે એવું લાગે, જોઈ લ્યો લાગે ને એવું. એને ક્યાં બહાર પડે, ટ્રેક્ટર ઉપર બેહવાનું હોય ને. હાલો તો થોડીક વાર હું વાતું કરાવું, ટ્રેક્ટર પોરો ખાઈ લઈએ.
તો હાલો આપણે હે ને જીરામાં ઘૂમરા મારીને આવ્યા ત્યાં ભેંસ દોવાની પ્રોસેસ માંડી ચાલુ થવા થઈ ગઈ. અને આ તો ખાણે ખાઈ જવા આવી હવે તો જરીક રહ્યું, હજી આને બાકી લાગે છે, એનો ખાણા એ પડ્યું ને એટલે. બાકી અમારા ઢીલાડા ભાઈ હો, જો ભાઈ માર પાસે કંઈ નથી, એક તો હું તને દોવાય નહીં બેહું, તું મને માર હો લતું. હા જઈ લે, 500 ખાઈ ગયા છે, મારા પાસે નહીં ભાઈ. આ દોવા છે ને પછી તારો મેળ આવશે દૂધનો. એટલે ભૂરી બેન દોવાય છે, ભૂરી દોવાઈ જાય ને પછી ઉનો વારો આવશે. બાકી જોયું હતું ને આપણી સવાસરીના ફફાડા એમ હોય બાકી. હાલો તો મહિંડી ભેં દોવાવા, ભૂરી દોઈ લઈ પછી ઊનો વારો લઈ, પછી આ ટીલાળા ભાઈને જડીએ દૂધ.